દશેરાને લઈને સુરતમાં મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ એક્શન મોડમાં આવ્યું છે. 10 જેટલી ટીમો દ્વારા ફાફડા જલેબીના નમૂના પણ લેવાયા છે. દશેરાનો પર્વ નજીક આવી રહ્યો છે. સુરત સહિત રાજ્યભરમાં દશેરાના દિવસે ફાફડા અને જલેબી આરોગવામાં આવશે. તહેવાર દરમિયાન હલકી ગુણવત્તા અને સ્વાસ્થ્યને હાનિ પહોંચાડે તેવા ફરસાણ ન બને તે માટે આરોગ્ય તંત્ર દ્વારા દર વર્ષે ચકાસણી કરવામાં આવે છે. ત્યારે સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ શહેરીજનોના સ્વાસ્થ્યની સુરક્ષા સુનિશ્ચિત કરવા સક્રિય બન્યું છે. સુરતમાં ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા ફરસાણ વિક્રેતાઓને ત્યાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા ફાફડા જલેબીના નમૂના લઈને પૃથ્થકરણ માટે મોકલવામાં આવ્યા છે. દશેરાના તહેવારને અનુલક્ષીને સુરતમાં મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા આજે ફરસાણ વિક્રેતાઓને ત્યાં તપાસ હાથ ધરાઈ હતી. દરેક ઝોન ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા અલગ અલગ ટીમો બનાવીને ફાફડા જલેબીના નમૂના લેવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ નમૂના લઈને પૃથ્થકરણ માટે પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે અને રિપોર્ટમાં કોઈ ખામી સામે આવશે તો કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
આરોગ્ય અધિકારી શ્રી અને ડેઝિગ્નેટેડ ઓફિસર શ્રી, સુરત મહાનગરપાલિકાની સીધી સૂચના હેઠળ સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ ફરસાણની દુકાનોમાંથી ફાફડા અને જલેબીના નમૂનાની લેવાની કામગીરી કરવામાં આવેલી છે, જે નમૂનાઓ લઈ ફૂડ એનાલિસ્ટ શ્રી, સુરત મહાનગરપાલિકાને મોકલાવી આપવામાં આવેલ છે, જેના રિપોર્ટ આવ્યેથી કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
આમાં તેલ અને બીજા બધાની ચકાસણી કઈ રીતે કોર્પોરેશન કરી રહી છે?
તેલ અને તેલના પણ સ્પોટ આપણું ફૂડ ઓન વ્હીલ છે, તેનાથી ચેક કરી રહ્યા છીએ અને બધી જ રીતના નમૂનાઓ લઈ ફૂડ એનાલિસ્ટને મોકલી આપવામાં આવ્યા છે.
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, Today Gujarati News.